સુરતમાં બેકારીના કારણે યુપીવાસી યુવકે ઈદ મિલાદના જુલુસ દરમિયાન ભીડનો લાભ લઈને એસીબીના કમાન્ડોની લોડેડ પિસ્તોલ ચોરનારને ડીસીબીએ ઝડપી પાડ્યો હતો.
સલાબતપુરા પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, ઓલપાડ તાલુકાના કુવાડ ગામ ખાતે રહેતા અહેકો નિલેશભાઈ બળવંતભાઈ પટેલ પોલીસ મુખ્ય મથકમાં વહીવટી વિભાગમાં ના પોલીસ કર્મીના કમાન્ડો તરીકે ફરજ બજાવે છે. ગત તારીખ 16/9/2024ના રોજ સાંજે તેઓ એસીપી તથા સલાબતપુરા પોલીસ ઇન્સ્પેક્ટર સહિતની પોલીસ ટીમ સાથે આંજણા માન દરવાજા વિસ્તારના પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે વેળાએ લિંબાયત વિસ્તારનું જુલુસ પણ આવી રહેતા થયેલી ભીડભાડનો લાભ ઉઠાવી કોઈ અજાણ્યો તેમની નજર ચૂકવી કમરમાં ભાગે રેગઝીન પાઉચમાં રાખેલી પિસ્તોલ તથા 10 કારતૂસ સહિત રૂપિયા 1,01,000ના કિંમતની લોડેડ પિસ્તોલ સેરવી ગયો હતો. જે મામલે નિલેશભાઈ પટેલે સલાબતપુરા પોલીસ મથકમાં અજાણ્યા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે સંદર્ભે તપાસમાં જોડાયેલી સુરત ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન અને સર્વેલન્સ સોર્સિસના આધારે બેકારીના કારણે કોઈક ગુનો આચરવાના ઈરાદે પિસ્તોલની ચોરી કરનારા આરોપી નસીમ અખ્તર મોહમ્મદ કલીમ અંસારીને ઝડપી પાડી લોડેડ પિસ્તોલ કબજે કરી તેનો કબજો સલાબતપુરા પોલીસને સોંપવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.